એ કોઈ તમને સહાય મળી શકે. અને જંગલ વિસ્તારમાં હશે અને એ ગટર કરવી હોય તો તમારે મશીનરી અંદર લઈ જવી પડે, બરાબર છે? જેસીબી લઈ જવું પડે અંદર, તમારે ટ્રેક્ટર લઈ જવું પડે. તો એ આ જંગલ ખાતું મંજૂરી નહીં આપે, કારણ કે એમના અધિકાર નથી આવતું. એ લોકો તમને હેલ્પ કરી આપશે કરવાની હોય તો, પણ બાકી મશીનરી માટે લોકો તમને કોઈ મંજૂરી આપી શકશે નહીં, રાઈટ? એટલે હવે એ ગવર્મેન્ટ લેવલે કઈ નિર્ણય એમાં કરાવવો પડે આપણે, એટલે સરકાર કક્ષાનો નિર્ણય કરાવવો પડે. આમાં સ્થાનિક કક્ષાએ તેનો નિર્ણય નહીં થઈ શકે, પરંતુ આપણે એનો આપણે રજૂઆત તમારી જે છે મને એક લેખિત કાગળ તમે ઉપર આપી દો, અમે સરકારમાં રજૂઆત તમારી નથી.
સાહેબ, મારો પ્રશ્ન એ છે, હું કલસરિયા ગોબરભાઈ, કે જે નર્મદાનું પાણી અમારે ટેન્કર છે તો એ પાણી નગડિયા માટે પીવામાં મળે એવું ખરું? કારણ કે જે તે વખતે અમારે સભામાં એવું કહેવામાં આવે છે કે આ નર્મદાનું પાણી છે આપણે માટે નથી, આ તો પ્રાણે જબરજસ્તી આપણને લેવામાં આવે છે. પછી બીજો પ્રશ્ન એ છે કે નગડિયામાં જે પ્લોટ પ્લોટ બારામાં જે આખા ગામને જરૂર છે, તો નગડિયા ગામમાં પ્લોટની જગ્યા કેટલી છે કે નથી? અને ત્રીજો પ્રશ્ન એ છે કે આ ગામના આઠ સભ્ય છે પંચાયતના, ગમે તેને પૂછીએ કે ભાઈ ગ્રાન્ટ કેટલી આવી, સમરસના પૈસા કેટલા, મને ન ખબર હોય, એ તો સરપંચને મળો નહીં. એટલે ઉપસરપંચ સહિત કોઈને આ પ્રશ્નનો જવાબ મળતો નથી.
તો તલાટી કમ મંત્રી કોણ છે આપણા મંત્રી? તો એ આપો વિગત, ગ્રાન્ટની વિગત તમને આપો બધી, કેટલી ગ્રાન્ટ મળી છે. પહેલા એ પ્રશ્ન જવાબ, પહેલા ત્રણ નંબરનો જવાબ આપો. આમાં ફાઇલમાં છે જ.
આપણે નાણાં પંચની ગ્રાન્ટ છ લાખ આવે છે અને સમરસની ગ્રાન્ટ આઠ લાખ આવે છે પાંચ વર્ષમાં એમ. અને તીર્થ ગામની બે લાખ રૂપિયા ગ્રાન્ટ આવી છે, છ લાખ.
કયા કયા કામો કર્યા બધા જરા વિગત આપો. નાણાં પંચમાં કયા કર્યા, સમરસમાં કયા કર્યા, આરો ફાઇલમાં વાત.
હા, કન્નુભાઈ વાઢેરના ઘરથી main road main gutter line સુધી પીવીસી ગટરના કામ
કેટલા રકમ બોલો ભાઈ?
બાવન હજાર ત્રણસો રકમના.
આ કામ થયું છે? થયું છે ને કામ? જેને શંકા હોય એ બોલજો, કારણ કે કે શું કામ છે એમને કોઈને ખબર જ નથી એમ.
મન્નુભાઈ નાકરાણીના ઘરથી ગટર લાઈન સુધી પીવીસી ગટરનું કામ ત્રેસઠ હજાર છસો. ગ્રામ પંચાયતના મેન પાઇપલાઇનથી પરબ બાજુ પાણીની પાઇપલાઇનનું કામ. ગ્રામ પંચાયત ઓફિસની બાજુમાં પાણીના પરબનું કામ, રકમ છે છોતેર હજાર સો રૂપિયા.
ચુમ્મોતેર હજાર.
સ્મશ હા આ સુમત સ્મશાન જતા રસ્તા તરફ નાળાનું કામ અઠ્યાસી હજાર એકસો ચોર્યાસી. મેન રોડથી મેન રોડથી મન્નુભાઈ અરસીભાઈ ગુજરના ઘર સુધી ઘર સુધી ફૂટપાથ સુધી પેવર પેવર બ્લોકનું કામ છે બે લાખ ત્રાણું હજાર સાતસો ને સત્તાણું રૂપિયા. સેગ્રીગેશન શેડ ફરતે કમ્પાઉન્ડ વોલનું કામ ત્રેપન હજાર નવસો. પંચાયત ઓફિસની પાછળ પૂર સંરક્ષણ દિવાલનું કામ ભાગ એક બે લાખ એક્યાસી હજાર સાતસો ને ચાર રૂપિયા. પ્રકાશભાઈ હરિયાણીની હરિયાણીના ઘરથી ભૂતળા દાદા ચોક અમૃતાલય પાસે પેવર બ્લોકનું કામ એક લાખ અઠ્યાસી હજાર ત્રણસો ને આડત્રીસ. પંચાયત ઓફિસની પાછળ પૂર સંરક્ષણ દિવાલનું કામ ભાગ બે બે લાખ આડત્રીસ હજાર ચારસો ને છત્રીસ રૂપિયા. પ્રકાશભાઈ હરિયાણીના ઘર ઘરથી ભૂતળા દાદા ચોક અમૃતાલયમ પાસે બે પેવર બ્લોકનું કામ બે લાખ ઓગણપચાસ હજાર. પંચાયત ઓફિસની પાછળ પૂર સંરક્ષણ દિવાલ ભાગ ત્રણ ચોસઠ હજાર બસો ને.
આ તમામ તમારા નાણાં પંચના કામો હતા. વીસ એકવીસમાં છ લાખ અને ચોત્રીસ હજારની ગ્રાન્ટ મળી છે. એકવીસ બાવીસમાં ચાર લાખ અને સિત્તેર હજારની ગ્રાન્ટ મળી છે. બાવીસ ત્રેવીસમાં ચાર લાખ સિત્તેર હજારની ગ્રાન્ટ મળી છે અને ત્રેવીસ ચોવીસમાં ચાર લાખ અને બાણું હજારની ગ્રાન્ટ મળી છે.
તું શાંતિ રાખજે, મારા પપ્પાના પ્રશ્ન છે. આમાં દખલ દેતો નહીં, મારા પપ્પાના પ્રશ્ન છે.
અને કામો જેમ કીધા એ કરવામાં આવે છે.
આમ પ્રશ્ન પાછા મોકલવાના હોય ઉપર.
ચાલુ વર્ષમાં વીસ ટકામાં, સોરી, ચાલુ વર્ષમાં નહીં, પરંતુ વીસ ટકા જે આયોજનનું આપણે જે હોય છે એમાં ત્રણ લાખ રૂપિયા તમને સીસીટીવી કેમેરા માટે મળ્યા છે.
હવે હજી કહું નો હોય એલા, મારે આમ રાખ.
ગામમાં છે ને કેમેરા, સીસીટીવી?